નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા પોલીસ વિભાગ દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. બીજી ઓક્ટોબર ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે સાબરકાંઠા પોલીસ વિભાગ દ્વારા તારીખ વીસ અગિયાર બે હજાર ત્રેવીસથી વીસ બાર બે હજાર ત્રેવીસ સુધી પોલીસ અધિક્ષકની કચેરી, બે નાયબ પોલીસ અધિક્ષકની કચેરીઓ, પોલીસ હેડક્વાર્ટર્સ અને જિલ્લાના પંદર પોલીસ સ્ટેશન પર સ્વચ્છતાની વિવિધ કામગીરીઓ કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લામાં વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા પકડાયેલા દારૂ અને વાહનો તથા તમામ કચેરીઓમાં સાફ સફાઈ, રંગરોગાન, જૂની ફાઇલોનો નિકાલ અને નવીન ફાઇલોનું વ્યવસ્થિત રીતે આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લા પંદર પોલીસ સ્ટેશનો દ્વારા પકડાયેલ દેશી અને ઇંગ્લિશ દારૂની બોટલો વગેરેનો નાશ કરવામાં આવ્યો હતો તથા પકડાયેલા જૂના વાહનોનો નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા નાગરિકોને પોલીસ સાથે સંપર્કમાં સરળતા પડી રહે તે માટે જિલ્લાની તમામ પોલીસ કચેરીઓ ખાતે લેન્ડલાઇન નંબર ઉપરાંત દરેક કચેરી થાણા અધિકારી અને પીએસઓ ને મોબાઈલ નંબર આપવામાં આવ્યા હતા. ટ્રાફિક નિયમન માટે અવેરનેસના ભાગરૂપે જુદા જુદા સમાચાર પત્રોમાં જાહેરાત આપીને, બેનરો લગાવી, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી તથા સોશિયલ મીડિયાના જાહેરાત આપીને નાગરિકોને જાગૃત કરવાનું કામ કરવામાં આવ્યું હતું. નાગરિકોને સરળતા પડી રહે તે માટે જિલ્લાના જુદી જુદી જગ્યાએ હેલ્પલાઇન નંબર મૂકવામાં આવ્યા હતા. બીજું, જિલ્લાના નાગરિકોને પાસપોર્ટની સરળતા માટે પોલીસ સ્ટેશન બોલાવ્યા વગર ફક્ત અરજદારોની નાગરિકતા અને ગુનાહિત ઇતિહાસ જાણીને જલ્દીથી પાસપોર્ટ મળે તે માટે સગવડ કરવામાં આવી હતી. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
પ્રધાનમંત્રી શ્રીના આદેશ મુજબ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્વચ્છતા અભિયાન ચાલુ કરવામાં આવ્યા છે અને તમામ પોલીસ સ્ટેશનની સફાઈ કરવામાં આવી રહી છે. મુદ્દામાલના નિકાલ, વ્હીકલના નિકાલ, પછી રેકોર્ડના નાશ, એ તમામ કાર્યવાહી તમામ જિલ્લાઓમાં ચાલુ છે. અને આજે અમે હિંમતનગર પોલીસ સ્ટેશનની વિઝિટ લીધી છે અને હિંમતનગર પોલીસ સ્ટેશનમાં પણ ત્રણ કરોડ જેટલા મુદ્દામાલના નિકાલ કરવામાં આવ્યા છે. વાહનોમાં બી ચારસો જેટલા વાહનોના હરાજી કરવામાં આવી છે, જેમાં બત્રીસ લાખ જેટલા એ નાણાં ઉપજ્યા છે. એ એને સાથે સાથે આપ જોયું કે તમામ કચેરીની તમામ જે શાખાઓ છે, તમામ ઓફિસ છે, એ તમામ સફાઈ કરવામાં આવી છે. એની સાથે સાથે આપણે જે ડિજિટલ યુગમાં પ્રવેશ કર્યા છે, તો પોલીસ સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એના ફાયદા નાગરિકોને થાય એવા ઇનિશિયેટિવ લીધા છે. જે રીતે પાસપોર્ટ વેરિફિકેશન છે, એમાં હપ્તા વધારે લાગતા હતા, દસ દિવસ બી લાગતા હતા, મહિનાઓ બી લાગતા હતા. હવે એક જ દિવસમાં અમે વેરિફિકેશન કરવાની પ્રોસેસ ચાલુ કરી છે કે અને અરજદારને કોઈને પોલીસ સ્ટેશન બોલાવવાના નથી. પાસપોર્ટ વેરિફિકેશન માટે કોઈ પણ અરજદારને પોલીસ સ્ટેશન બોલાવવાની મનાઈ છે અને એને ઘરે જવાની પણ મનાઈ છે. અને ઈ ગુજકોપમાં એમના ક્રાઇમ રેકોર્ડ વેરીફાઈ કરીને અને પાસપોર્ટ વેરિફિકેશનની પ્રક્રિયા કરવામાં આવે છે. એની સાથે સાથે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઈ એફઆઈઆર ઈ એફઆઈઆરની ફેસિલિટી પણ નાગરિકોને આપવામાં આવી છે અને આ સરેરાશ વીસ જેટલા ઈ એફઆઈઆર હિંમતનગર જિલ્લામાં દાખલ થાય છે અને વર્ષમાં બસો વીસ ઈ એફઆઈઆર દાખલ થઈ છે. એ નાગરિકોને મોટી રાહત મળી છે, જેમાં પોલીસ સ્ટેશન આવવાનું થતું નથી અને જેમાં હા એને પોલીસ સ્ટેશનમાં રાહ જોવું પડતી નથી. પોતાના મોબાઈલથી પોતાના વાહન ગુમ થયા હોય, પોતાના મોબાઈલ ગુમ થયા હોય તો મોબાઈલ ફોન ઉપરથી અથવા કમ્પ્યુટર ઉપરથી ઈ એફઆઈઆર ફાઇલ કરે છે. એક મોટી રાહત નાગરિકોને થઈ છે. એની સાથે સાથે અમે હાઈકોર્ટની નિર્દેશ મુજબ પોલીસની જે પણ કોઈ પણ ગેરવર્તણૂક હોય, કોઈ પણ ટીઆરબીવાળા કોઈ લાંચ માંગતા હોય તો એના માટે લા હેલ્પલાઇન પ્રસિદ્ધ કરી છે. સો નંબર ઉપર તમે કોઈ પણ ગેરવર્તણૂક હોય એની ફરિયાદ કરી શકો છો અને કોઈ પણ ટીઆરબીવાળા લાંચ માંગતા હોય તો એને વન જીરો સિક્સ ફોર દસ ચોસઠ ઉપર કોઈ પણ નાગરિક ફરિયાદ લખાવી શકે છે અને એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.